ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. હરિસ્તે સહસ્રં કમલબલિમાદાય પદયો યદેકો તસ્મિન્નિજ મુદહરન્નેત્રકમलं ગતો ભક્ત્યુદ્રેક પરિણતિમિશૌ ચક્રવપુષા ત્રયાણાં રક્ષાયે ત્રિપુરજાગર્તિ જગતામ. યા કુન્દેદુતુષારહારધવલા યા શુભ્રવસ્ત્રવૃતા યા વીણાવરદण्डમण्डितकरा યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિः દેવૈः સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે સર્વવિદ્યા હરિનામ પ્રદા હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ઘણો સમય વચ્ચે નીકળી ગયો. ગણપતિ બાપા હતા એટલે હજુ પણ છે બાપાનો ઉત્સવ, પણ આપણે શિવગંગામાં સ્નાન કરવા માટે જઈએ. આ બાજુ સુતપુરાણી મહારાજ શૌનકાદિ મુનિઓને જલંધર આખ્યાનની કથા સંભળાવી રહ્યા છે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ત્યારબાદ દૈત્ય સેના કૈલાસની સમીપે આવી પહોંચી. તેમને ત્રાળોથી શિવજી ક્રોધે ભરાણા. પોતાની સેના તૈયાર કરી ભગવાન યુદ્ધે ચડ્યા છે. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થતા સંહાર થવા લાગ્યો છે. શુક્રાચાર્ય મૃત દૈત્યોને સજીવન કરતા હતા, તેથી દૈત્ય સેના ઓછી થતી ન હતી.
આ વાતની જાણ શિવજીને થતા તેમણે એક ભયંકર કૃત્યા ઉત્પન્ન કરી. તે કૃત્યા યુદ્ધભૂમિમાં જઈ દૈત્યોનો સંહાર કરવા લાગી છે. શુક્રાચાર્યને લઈ અદૃશ્ય થઈ ગઈ તે. તેથી દૈત્યોમાં સોપો પડી ગયો. શુંભ અને નિશુંભ વગેરે સેનાપતિઓએ શિવસેના સામે આક્રમણ કરી તેને અટકાવી દીધી. નંદી, ગણેશ, કાર્તિકેય વગેરેએ દૈત્યોને લડતા અટકાવ્યા છે. દેવો અને દૈત્યો વચ્ચે ભીષણ જંગ મંડાણો. નંદી, કાર્તિકેય, વીરભદ્રની સામે દૈત્યો નાસભાગ કરવા લાગ્યા. તેમને નાસતા જોઈ જલંધર યુદ્ધમાં આવી ચડ્યો છે અને તેણે વીરભદ્રને માથામાં ઘા કર્યો એટલે રુદ્રના ગણો પોકારો પાડવા માંડ્યા. તેમનો પોકાર સાંભળી પ્રભુ રુદ્ર પોઠિયા ઉપર બેસી રણ મેદાનની અંદર આવી ગયા. જલંધરે અને સેનાપતિઓએ બાણો વર્ષાવી આકાશને ઢાંકી દીધું. શિવજીએ તે બાણ વર્ષા કાપી નાખી. દૈત્ય ખડગરોમાંનું માથું ઉડાવી દીધું. બહાલકે દૈત્યના ટુકડા કરી નાખ્યા અને દશમર દૈત્યને પાશમાં જકડી દીધો. પ્રચંડ અસુરને ત્રિશૂળથી માર્યો. તે દૈત્યો ચારે દિશામાં ભાગવા લાગ્યા. તેમને જોઈ જલંધર ક્રોધાવેશની અંદર આવી ગયો. યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામનારને મોક્ષ મળે છે, માટે હે શૂરવીર દૈત્યો, ભાગો નહીં, નાશો નહીં, મારી પડખે ઊભા રહો. આમ કહી જલંધર યુદ્ધનું રુદ્રદેવની સામે લડવા માટે આવ્યો છે. રુદ્રદેવે જલંધરના બાણો આવતા જ કાપી નાખ્યા છે રસ્તામાં. તેમણે સામા પ્રહારો કરતા જલંધરના ઘોડા, રથની ધજા અને તેનું ધનુષ્ય કાપી નાખ્યું. ક્રોધની અંદર આવી ગયો દૈત્ય. ગદા ઉગામી તરત જ ભોળાનાથ બાણોના સમૂહ વડે તેને દૂર ફેંકી દીધી. શિવજીને અતિ શક્તિશાળી જોઈ જલંધરે શંકર ભગવાનને મોહ પમાડવા માટે અદ્ભુત ગંધર્વ માયા ઉત્પન્ન કરી. ગંધર્વ અને અપ્સરાઓના ટોળાઓ ગાયન કરવા લાગ્યા, નૃત્ય કરવા લાગ્યા. આવા નિહાળવામાં, માયા નિહાળવામાં ભોળાનાથ અટકાઈ ગયા. તે તકનો લાભ લઈ દૈત્ય જલંધર શિવજીનું સ્વરૂપ લઈ પાર્વતીજીની આગળ આવીને ઊભી રહી ગયો છે. તેના મુખભાવ ઉપરથી જ દેવી પાર્વતીએ તેને ઓળખી કાઢ્યું અને પોતે માન સરોવરે જઈ વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવા માંડ્યું છે કે હે નારાયણ, આવો આવો. વિષ્ણુ પ્રગટ થયા. પાર્વતીજીએ જલંધરે કરેલા કપટની વાત કરી. આવી વિષ્ણુએ જલંધરની સ્ત્રીનું પતિવ્રત ભંગ દૂર પતિવ્રત ભંગ કરવા માટેનો વિચાર કર્યો છે પ્રભુએ, કારણ કે એમ થાય તો જલંધરનું મૃત્યુ થાય એમ છે. વિષ્ણુએ નગરની બહાર બગીચામાં એક બેઠક જમાવી. વૃંદાને માયાની જાળમાં સપડાવવા એવું ભીષણ સ્વપ્ન દર્શાવ્યું, જેમાં તેને અનેક અપશુકનો નજરે ચડવા લાગ્યા. વૃંદાએ સ્વપ્નમાં પોતાના પતિને નગ્ન અવસ્થામાં તેલથી લથપથ મુંડન કરેલો ને પાડા ઉપર બેસી શ્યામ ફૂલોની માળા પહેરી દક્ષિણ દિશામાં ચાલતો જોયો. આવું ભયાનક સ્વપ્ન જોઈ તે સખીઓની સાથે બગીચામાં આવી. ત્યાં તેણે ભયાનક બે રાક્ષસોને જોયા, દોટા દોટ કરતા હતા, એટલે તેઓ ભાગવા લાગી. તે બગીચામાં બેઠેલા તપસ્વીને ગળે વળગી પડી. રાક્ષસોથી બચવા વિનવણી કરવા લાગી. તપસ્વીનીની ત્રાડથી રાક્ષસો ભાગવા લાગ્યા. તેથી વૃંદાને તપસ્વી પર વિશ્વાસ બેઠો. તેણે તપસ્વીને પોતાના સ્વામી જલંધરના સમાચાર જણાવવા માટે જણાવ્યું. તપસ્વીએ મૌન ધારણ કરી વૃક્ષ તરફ દ્રષ્ટિ કરી કે બે વાનર ઉતરી આવ્યા. તપસ્વીના ઈશારાથી વાનરો આકાશમાં ઉડી ગયા અને જલંધરનું ધડ અને મસ્તક લઈ અને તપસ્વી સમક્ષ આવીને ઊભા રહી ગયા. વૃંદા આ જોઈ મૂર્છા પામી. પછી કલ્પાંત કરતા કરતા તપસ્વીને પોતાના પતિને જીવતું કરવા માટે વિનંતી કરવા લાગી. વિષ્ણુએ તેને સજીવન કરી પોતે અદૃશ્ય થઈ ગયા. તે મૃતદેહમાં ભગવાને પ્રવેશ કર્યો. પતિને સજીવન થયેલો જોઈ વૃંદા તેને પતિ રૂપે વહાલ વરસાવવા લાગી. વૃંદાએ જલંધર સાથે ક્રીડા કરી ત્યારે તેણે પતિ જલંધરના સ્થાને વિષ્ણુને જોયા. તેને ગુસ્સો આવી ગયો. વિષ્ણુને શ્રાપ આપી દીધો, તમે મારી સાથે છળકપટ કર્યું છે, પરસ્ત્રીને ભરમાવી છે. આજે હું તમને શ્રાપ આપું છું કે તમે માયા રચીને બનાવેલા બે રાક્ષસો તમારી પત્નીનું હરણ કરશે. તમે વાનરોની સહાય મેળવશો અને તમારા શેષનાગ જે તમે શિષ્ય બનાવ્યા હતા એ પણ તમારી સાથે રઝળશે. આમ શાપ આપી પ્રભુ વિષ્ણુને રામાવતારમાં ભોગવવું પડ્યું હતું. રાવણ રાક્ષસે સીતાજીનું હરણ કર્યું. તેમની સાથે શેષના અવતાર એવા લક્ષ્મણજી વનની અંદર ભટકતા હતા. સુગ્રીવ વગેરે વાનરોની સહાય લીધી. પતિવ્રતા વૃંદાએ પોતાનું શિયળ ભ્રષ્ટ થવાથી અગ્નિમાં પ્રવેશ કર્યો. તેની આત્મજ્યોતિ પાર્વતીના દેહમાં વિલીન થઈ ગઈ. જે સ્થળે વૃંદા મુક્તિ પામી હતી તે સ્થળે વિષ્ણુ ભગવાન વૃંદાની ભસ્મ આખા શરીરે લગાવવા લાગ્યા છે અને ત્યાં સ્થિર થઈ ગયા છે.
આ બાજુ રણભૂમિમાં પાર્વતી અદૃશ્ય થતા જલંધર પાછો યુદ્ધભૂમિમાં આવ્યો. તેણે ગંધર્વ વિદ્યા દૂર કરતા શિવ પાછા સજાગ થઈ યુદ્ધમાં પ્રવૃત્ત થયા છે. રુદ્રદેવનું અદ્ભુત પરાક્રમ જોઈ જલંધરે ફરી માયા રચી પાર્વતીને ઉત્પન્ન કરી પોતાના રથ ઉપર બાંધ્યા. શુંભ તથા નિશુંભ તેમને મારતા હતા. શિવજી આ દ્રશ્ય જોઈ શોકમાં ગરગાવ થઈ ગયા. આ તક ઝડપી દૈત્ય બાણોનો વરસાદ વરસાવા લાગ્યો. શિવજીએ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દૈત્યના રથના પૈડાને પગથી દબાવી અને સમુદ્રની અંદર ડૂબાવી દીધા છે. પોતે ચક્ર ધારણ કરી જલંધર પર ફેંકતા તરત જ જલંધરનું માથું છેદાઈ ગયું. તેનું ધડ મોટા અવાજ સાથે ધરતી ઉપર ઢળી પડ્યું છે. જલંધરના શરીરમાંથી નીકળેલું તેજ મહાદેવજીના શરીરની અંદર સમાઈ ગયું છે. બધી હાહાકાર મચી ગયું. તેનું રક્ત મહારૌરવમાં જઈ અને કુંડરૂપી સ્થિર થઈ ગયું. જલંધરનું મૃત્યુ થતા દેવો હર્ષ પામ્યા છે. આકાશમાંથી પુષ્પનો વરસાદ વરસાવા લાગ્યા છે. હે ભોળાનાથ, આપનું જય હો, જય હો. આપે પ્રભુ અમારું દુઃખ દૂર કર્યું છે. દેવાંગનાઓ ગીતો ગાવા લાગી છે. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ચંદ્રમા શીતળ થયા, અગ્નિઓ શાંત થયા, આકાશ નિર્મળ બની ગયું, આખું ત્રૈલોક્ય શાંત થઈ ગયું છે. વિષ્ણુ, બ્રહ્મા તેમજ સગળા દેવોએ મહાદેવજીની સ્તુતિ વંદના કરી છે. અસિતગિરિ સમમ સ્યાત જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખિની પત્ર મુરવી લિખતિ અધિગ્રહિતવા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામીશ પારમ ન યાતિ. સર્વ દેવતાઓ મહાદેવજીનું જે જે કરવા લાગ્યા છે, મહાદેવજીની સ્તુતિ વંદના કરવા લાગ્યા છે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ઓમ નમઃ શિવાયનું નામ રટીને તાળી પાડજો તાલમાં. આંખો મીચી રાખી ભગતો તાળી પાતાળી પાડજો તાલમાં. ધોળી ધજાને નિરખો જ્યારે વંદન કરજો વાલમાં, ઓ વંદન કરજો વાલમાં. અભિમાનને નેવે મૂકી હરિઓમ બોલજો સાદમાં, ઓ હરિ ઓમ બોલજો સાદમાં. ઓમ નમઃ શિવાયનું નામ રટીને તાળી પાડજો તાલમાં. પ્રથમ ગણેશજી પાસે જઈને વંદન કરજો વાલમાં, ઓ વંદન કરજો વાલમાં. વિઘ્નો તમારા હરી લેશે, જે છે તમારા ભાગ્યમાં હો, જે છે તમારા ભાગ્યમાં. ઓમ નમઃ શિવાયનું નામ રટીને તાળી પાડજો તાલમાં. બીજે નંદીને કચ્છપ પાસે વંદન કરજો વાલમાં, ઓ વંદન કરજો વાલમાં. સંયમને ધીરજ તે તો આપે, વિનતી કરજો વાલમાં, ઓ વિનતી કરજો વાલમાં. ત્રીજે હનુમાનજીની પાસે જઈને વંદન કરજો વાલમાં. શક્તિને બુદ્ધિ આપે પ્રભુજી, અરજી કરજો વાલમાં, ઓ અરજી કરજો વાલમાં. દ્વારપાળને વંદન કરીને દર્શન કરજો માતના, ઓ દર્શન કરજો માતના. નાના નાના બાળક બનીને ખોળે બેસજો માતના, ઓ ખોળે બેસજો માતના. આખર જીવને શિવજીની સાથે ભેળવજો તમે ધ્યાનમાં હો, ભેળવજો તમે ધ્યાનમાં. મુક્તિ એ તો આપે પ્રભુજી, એ તો દયાળુ પરમાત્મા, એ છે દયાળુ પરમાત્મા. અભિમાનને નેવે મૂકી હરિઓમ બોલજો સાદમાં, ઓ હરિઓમ બોલજો સાદમાં. ઓમ નમઃ શિવાયનું નામ રટીને તાળી પાડજો તાલમાં.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, તમે જલંધરનો વધ કર્યો, દેવોને સુખી કર્યા, એ જ પ્રમાણે હે ભોળાનાથ, સર્વ જગતનું રક્ષણ કરજો, જગતનું કલ્યાણ કરો, એ જ અમારી હૃદયની ભાવપૂર્વક પ્રાર્થના છે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ઓમ નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ હર.